Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ આઠ ગુજરાતી માધ્યમ, વિષય છે ગણિત, જેમાં ચેપ્ટર નંબર દસ ઘાત અને ઘાતાંક, એમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર બે છે સાદું રૂપ આપો અને પરિણામને ઘન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. એમાં ચોથા નંબરનો એક્ઝામ્પલ છે ત્રણની માઇનસ સાત ઘાત ગુણ્યા ત્રણની માઇનસ દસ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત આપી દીધી છે. ઓકે, સોરી, ક્વેશ્ચન શું કહ્યું છે અહીંયા પર? ત્રણની માઇનસ સાત ઘાત ભાગ્યા ત્રણની માઇનસ દસ ઘાત છે ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત આપી દીધું છે. ઓકે, તો પહેલાં ક્વેશ્ચન્સ કોપી કરી દઈએ આપણે. તો ત્રણની માઇનસ સાત ઘાત પછી ભાગ્યાની સાઇન અને ત્રણની માઇનસ દસ ઘાત અને ગુણ્યા શું આપ્યું છે? ત્રણની માઇનસ પાંચ ઘાત આપી દીધો છે. તો સ્ટુડન્ટ્સ, આપણે સૌ પહેલાં આ જે ભાગાકારના સ્વરૂપમાં આપ્યું છે એને આપણે સોલ્વ કરીશું. તો ત્રણની માઇનસ સાત ઘાત છે એને આપણે ક્યાં રાખીશું? અંશમાં રાખીશું અને ભાગાકાર છે એટલે છેદની નિશાની, અને ત્રણની માઇનસ દસ ઘાતને આપણે ક્યાં રાખીશું? છેદમાં રાખીશું. અને આ ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત એઝ it is એટલે એવાને એવા રહેશે. હવે દેખો સ્ટુડન્ટ્સ, આ ત્રણની માઇનસ સાત ઘાત અને ત્રણની માઇનસ દસ ઘાત બંને વચ્ચે ભાગાકારનો સંબંધ છે. અંશમાં પણ ત્રણ છે, છેદમાં પણ ત્રણ છે, એટલે આધાર સરખો છે. તો ઘાતાંકોની શું થાય? બાદ બાકી થાય. શું થાય? બાદ બાકી થાય. પણ બાદ બાકી ક્યાં કરવાની? તો જ્યાં ઘાત મોટી હોય ત્યાં કરવાની. હવે અંશમાં માઇનસ સાત છે અને છેદમાં માઇનસ દસ છે, તો કઈ ઘાત મોટી કહેવાય? માઇનસ સાત મોટા કહેવાય કે માઇનસ દસ મોટા કહેવાય? તો માઇનસ સાત મોટા કહેવાય. કેવી રીતે સ્ટુડન્ટ્સ માઇનસ સાત મોટા થયા? તો એ જાણવા માટે તમારે પહેલાં તો સંખ્યા રેખા સમજવી પડે. સંખ્યા રેખામાં જીરોની સૌથી નજીક કઈ સંખ્યા આવે છે? તો માઇનસ સાત જીરોની નજીક આવે, જ્યારે માઇનસ દસ પછી આવે. તો માઇનસ જે ઋણ સંખ્યાવાળી જે સંખ્યા હોય છે ને, ઋણ ચિહ્નવાળી જે સંખ્યા, એમાં જીરોથી સૌથી નજીક હોય ને એ મોટી સંખ્યા કહેવાય, અને જે જીરોથી સૌથી દૂર હોય ને એ શું કહેવાય? નાની સંખ્યા કહેવાય. ઓકે, તો જીરોથી નજીક કોણ છે? માઇનસ સાત છે ને, એટલે માઇનસ સાત શું કહેવાશે? મોટા કહેવાશે. એટલે આપણે બાદબાકી ક્યાં કરીશું? માઇનસ સાત સાત, એટલે અંશમાં બાદબાકી કરીશું. તો આપણે એક જ વાર આધાર લખીશું ત્રણ અને કૌંસમાં અંશમાં લખીએ, ઘાતાંકમાં લખીએ માઇનસ સાત, બાદબાકીની નિશાની અને આ માઇનસ દસ એવા ને એવા, અને આ ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત તો એઝ it is એટલે એવા ને એવા રહેશે. હવે ત્રણ પણ એવા ને એવા, આ માઇનસ સાત પણ એવા ને એવા, આ માઇનસને કૌંસમાં ગુણો છો તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ દસ થઈ જાય, અને ગુણ્યા ત્રણની આ માઇનસ પાંચ ઘાત આપણે એવા ને એવા જ રાખીશું. અઢીકો ત્રણ As it is. હવે દસ ઓછા સાત, દસમાંથી સાત જાય તો કેટલા વધે? ત્રણ વધે. પરંતુ કેવા ત્રણ? વત્તા. કેમ? કેમ કે દસ મોટા છે ને આગળ પ્લસ સાઇન છે. અને ગુણ્યા આ ત્રણની માઇનસ પાંચ ઘાત એઝ it is. હવે દેખો, ત્રણ ત્રણ, આધાર સરખો છે, હા. ગુણાકારનો સંબંધ છે, હા. તો ઘાતાંકોને શું કરવાનો? સરવાળો કરવાનો. શું કરવાનો? સરવાળો. દેખો સ્ટુડન્ટ્સ, ગુણાકારના સ્વરૂપમાં હોય ને તો ઘાતાંકોનો સરવાળો થાય, અને સ્ટુડન્ટ્સ જો ભાગાકારના સ્વરૂપમાં હોય તો ઘાતાંકોની બાદબાકી થાય. ઠીક છે? તો આપણે એક જ વાર લખીશું આધાર ત્રણ અને આ બંનેનો સરવાળો એટલે ત્રણ પછી વત્તા અને માઇનસ પાંચને હું કૌંસમાં દર્શાવી દઉં છું. તો ત્રણ, હવે દેખો કૌંસમાંથી બહાર કાઢું તો ત્રણ પ્લસ માઇનસ માઇનસ પાંચ પ્લસ માઇનસ માઇનસ પાંચ. હવે દેખો ત્રણ એઝ it is રહેશે એવા ને એવા. ત્રણમાંથી પાંચ જાય તો કેટલા વધે? બે વધે. પરંતુ કેવા બે? માઇનસ. કેમ માઇનસ બે? કેમ કે મોટી સંખ્યા કઈ છે? પાંચ, અને એની આગળ કોઈ ચિહ્ન છે? માઇનસ. આપણને પ્રશ્નમાં શું કહ્યું છે? જવાબ આવે ને પરિણામ, એને ઘન ઘાતાંક સ્વરૂપે લખવાનો. આ ઘન ઘાતાંક થઈ આપણી? ના, આ તો ઋણ થઈ ને. તો આને ધનમાં રૂપાંતર કરવું હોય તો આના છેદમાં કહીને તો શું ગણાય? એક. તો આ એક ઉપર આવી જાય અને ત્રણની માઇનસ બે ઘાત ક્યાં આવી જાય? છેદમાં. એટલે કંઈક આ પ્રમાણે તમને જોવા મળે. તો એકના છેદમાં ત્રણની પ્લસ બે ઘાત, એકના છેદમાં ત્રણની પ્લસ બે ઘાત થઈ જાય. ઓકે, I hope કે તમને સમજમાં આવ્યું હશે. હવે એના જેવું પછી એક્ઝામ્પલ નંબર ફિફ્થ છે, ચાલો તે આપણે જોઈએ. શું લખ્યું છે? બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત આપી દીધી છે. તો બેની માઇનસ ત્રણ ઘાત લખી દીધું ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત મેં કોપી કરી દીધું છે. આધાર અલગ છે પણ ઘાતાંક તો કેવા છે? સરખા છે. અહીંયા પણ માઇનસ ત્રણ છે અને અહીંયા પણ માઇનસ ત્રણ છે. તો ઘાતાંકોનો શું થાય? ઘાતાંક અત્યારે ગુણાકારના સ્વરૂપમાં છે ને, તો ઘાતાંકોનો ગુણાકાર થઈ જાય. એટલે આપણે મોટા કૌંસમાં લખીશું બે ગુણ્યા માઇનસ સાત અને આખા કૌંસની શું લખીશું? એક જ વાર લખીશું માઇનસ ત્રણ ઘાત. સમજ્યા કે ના સમજ્યા? એક વસ્તુની સાઈન. હવે બે સત્તા ચૌદ, પણ કે કેવા ચૌદ આવશે? માઇનસ, કેમ કે માઇનસ ચિહ્ન છે ને એટલા માટે લખીશું માઇનસ ચૌદ અને આખાની માઇનસ ત્રણ ઘાત. અને આના છેદમાં કહીને તો શું ગણાય? એક ગણાય. કેમ મેં એક લખ્યું? કેમ કે અત્યારે ઘાતાંક માઇનસના સ્વરૂપમાં છે. હવે એને પ્લસ કરવું હોય તો એ આખું પદ નીચે આવી જાય અને એ ક્યાં જતા રહે? અંશમાં જતા રહે. એટલે આપણે લખીશું એકના છેદમાં માઇનસ ચૌદની આપણે લખીશું પ્લસ ત્રણ ઘાત. શું લખીશું? પ્લસ ત્રણ ઘાત. આ આપનો ફાઇનલ આન્સર. I hope કે આ તમને સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this work, and please share and subscribe this video. Thank you.